મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો હેડફોન. આ મિત્રો બ્લૂટૂથ કનેક્ટ થાય અને ઓએક્સ પણ આપણે પડ્યો છે. જોઈ શકો છો મિત્રો, કાન ખજૂરો છે. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મજામાં? બધાને પછી જય શ્રી રામ અને મહાદેવ. આપણે અત્યારે જાગી ગયા છે ને આજે તો ભાઈ મસ્ત તડકો પણ છે આજે બહાર. અને ભાઈ આપણે ચા પાણી નાસ્તો કરી લીધો છે. ચા તો નથી તો મિત્રો હું બોર્નવિટા પીઉં છું. ચલો આપણે બોર્નવિટા પી લીધું છે. અને ચલો ભાઈ અત્યારે ભાઈ આજે છે શીતળા માતાનું વ્રત, એટલે ભાઈ મમ્મી દોરે છે શીતળામાં. દોરાઈ ગયા છે મિત્રો, દોરાઈ ગયા છે. અને ચલો તમને દેખાડું શીતળામાં કેવો હોય, ચલો તમને દેખાડું. પહેલા ભાઈ મિત્રો અત્યારે બાથરૂમમાં મિત્રો મારા કાન ખજૂરો આવી ગયું, તમે જોઈ શકો છો મિત્રો કાન ખજૂરો છે. મિત્રો મિત્રો ભાઈ મમ્મીએ શીતળામાં દોરી નાખ્યા છે, તમે જોઈ શકો છો શીતળામાં દોરી નાખ્યા છે. અને મિત્રો અહીંયા પ્રસાદી અને દીવો તમે જુઓ મિત્રો. એ ચલો ભાઈ આપણે હવે દર્શન કરી લઈએ, કુલર પ્રસાદી ખાઈ લઈએ, પછી આપણે બહાર રમવા જઈએ. ભાઈ બહેનનો ફોન આવી ગયો છે એટલે ચલો પછી આપણે રમવા જઈએ. ઘરે વહી આવે છે ને અત્યારે ભાઈ આપણે તમે જોઈ શકો છો રાયતું છે, પાત્રા છે મિત્રો. તમે જુઓ મિત્રો કુલર અને મિત્રો અહીંયા આપણો બને છે વિડીયો. ચલો આપણે હવે આપણે મિત્રો હવે જમી લઈએ. જમી લીધું છે અત્યારે ઘડી વાર ચલો મિત્રો હવે સુઈ જાય, ઘડી વાર ઘડી વાર સુઈ જાય. ચલો ઘડી વાર ફોન મળી ગયો. ચલો અત્યારે હેડફોન લેવા મિત્રો હું મારો ભાઈબંધ તમે જોઈ શકો છો મિત્રો. ચલો આપણે હવે નીકળીએ હવે હેડફોન લેવા. મિત્રો ભાઈ અત્યારે આપણે હવે જઈએ છીએ હવે ગામમાં. તમને દેખાડો કોની સાથે જઈએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો ભાઈબંધ આપણા ભાઈબંધ સાથે જઈએ છીએ મિત્રો. ચલો આપણે હવે નીકળીએ. આપણે બ્લેક સુપર લઈ લીધી, તમે જોઈ શકો છો અને ભાઈબંધની સાયકલ. ચલો આપણે હવે નીકળીએ. ફોન લેતા આવ્યા છીએ મિત્રો, આપણે હેડફોન લેવા ગયા હતા તો આપણે લેતા આવ્યા છીએ. તમને દેખાડો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો હેડફોન. આ મિત્રો બ્લૂટૂથ કનેક્ટ થાય અને ઓએક્સ પણ આપણે પડ્યો છે. નવો લાવ્યો એટલે પડ્યો નહોતો. ચલો મિત્રો આપણે ટેસ્ટ કરીને જોઈએ કેવા ચાલે છે. આપણે હવે હેડફોન બહુ મસ્ત એટલે બહુ મસ્ત છે મિત્રો. આપણે મેં ત્યાં ટ્રાય કર્યા હતા ભાઈ, આપણે ગેમિંગમાં ટ્રાય કર્યા, પણ ગેમિંગમાં બહુ મસ્ત છે. તમે અત્યારે મેં ચાર્જિંગમાં મૂકી દીધા છે, તમે જોઈ શકો છો મિત્રો ચાર્જિંગમાં મૂકી દીધા છે. અને ચલો મિત્રો ભાઈબંધનો ફોન આવ્યો છે ભાઈ કે બહાર જવું છે, એટલે ચલો આપણે બહાર જઈએ, પછી તમને કહેશું કઈ જગ્યાએ બહાર જઈએ. ચલો આપણે હવે નીકળીએ બહાર. ચલો મિત્રો ભાઈ અત્યારે ભાઈ આવે છે આપણે પાછા બોર તળાવ. તમને ભાઈ દેખાડો અત્યારે મિત્રો કેવો મસ્ત નજારો છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અત્યારે કેટલા બધા માણસો છે મિત્રો. સામે પણ મિત્રો ઉપર ઝૂમ કરીને થોડુંક દેખાડો મિત્રો, તમે જુઓ મિત્રો સામે પણ વિડીયો ઉતારે છે. તો મિત્રો વ્લોગ ઉતાર્યા છે ને મિત્રો, આપણે પણ વ્લોગ ઉતાર્યા છે નહીં તો મિત્રો આપણા ભાઈબંધ જ છે. અને તમે જોઈ શકો છો અત્યારે મિત્રો વ્યૂ કેવો ટોપ છે મિત્રો. આ મિત્રો વરસાદ આવવા માંડ્યો તો મિત્રો સામે જોવો મેં. ચલો મિત્રો હવે આપણે ઘડીક વાર અહીંયા રહીએ ને પછી આપણે પાછા ઘરે જઈએ. તળાવથી ભાઈ તમને કહું ભાઈ અહીંયા ગાડી સલવાઈ ગઈ હતી ભાઈ, હું તમને ભાઈ એટલે આપણે અત્યારે લગી રહ્યા હતા. મિની કુપર સલવાઈ ગઈ હતી મિત્રો, માણ માણ નીકળી મિત્રો, કેટલા બધા માણસો ભેગા થયા અને મિત્રો માણ માણ નીકળી છે અત્યારે. અને ચલો ભાઈ અત્યારે આપણને ફૂલ ભૂખ લાગી છે એટલે પહેલાં નાસ્તો કરી લઈએ. અને ભાઈ આપણે મિત્રો બ્લૂટૂથમાં પણ આપણે સોરી જોકે હેડફોનમાં ફૂલ ચાર્જિંગ થઈ ગયું છે, બરોબર છે મિત્રો. અને ચલો ભાઈ, અત્યારે આપણે ભાઈ આપણા ભાઈબંધને પણ મળ્યા હતા, કારણ કે એને તો મિત્રો પંદર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે ને તો પણ. અને ચલો ભાઈ, આપણે તો ભાઈ જલ્દી વન કે કરાઈ ગયો મિત્રો, હજી સોય નથી થયા તો. અને ચલો ભાઈ, આપણે ફૂલ ભૂખ લાગી છે એટલે પહેલાં નાસ્તો કરી લઈએ. ચલો મિત્રો ભાઈ, અત્યારે આપણા ભાઈબંધના ઘરે આવ્યા છે મિત્રો, તમને દેખાડો મિત્રો, ભાઈબંધના ઘરે આવ્યા છે. સવારે બપોરે ગયા હતા ગામમાં એની સાથે, અને યાર આવ્યા છે ઘરે, તો ચલો ઘડીએ બેઠીએ આપણે, ફોન મળીએ અને પછી આપણે ઘરે જઈએ. આમ થાય મમ્મીનો ફોન આવી ગયો છે એટલે પછી આપણે ઘરે જઈએ. મિત્રો, આપણે ઓલરેડી આપણા ઘરે આવ્યા છીએ ભાઈબંધના ઘરે. તમને ખબર છે, આપણે આનંદના ઘરે ભાઈબંધના ઘરે ગયા હતા. અને હવે આપણે ત્યાંથી ભાઈ વિચાર્યું છે કાલે આપણે વિક્ટોરિયા પાર્ક જવાનું, એટલે વિક્ટોરિયા પાર્ક સવારના જવાનું છે. એટલે મિત્રો આપણે સવારના જઈશું અને ભાઈ પાંચ વાગે એટલે જાગવાનું છે, એટલે ખાઈ અત્યારે સૂઈ જાય. વિડીયો એડિટિંગ એવું લાગે તો મિત્રો સવારે કરશું, કાં તો અત્યારે કરી નાખીએ થોડુંક, પછી કાલે અડધો સવારે કરશું. ચલો આપણે અત્યારે બ્લોગને એન્ડ કરીએ. બધાને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે તમને નવા બ્લોગમાં તમને મળીએ. અને ભાઈ આપણે સોમાં ભાઈ સાત કે આઠ ઘટે છે એટલે કરી દેજો જલ્દી. અને ચલો કાલે તમને નેક્સ્ટ બ્લોગમાં તમને મળીએ. બધાને thanks for watching, bye bye.